જય માતાજી. આજે મેં એક ભરતવાળી થેલી બનાવી છે, પણ બોર્ડરવાળી બનાવી છે. જે પહેલી બી બનાવી હતી મેં સિમ્પલ બનાવી હતી. તો આ ટાઈપથી મેં કાંગરી મૂકી છે અને સિમ્પલ આવી મસ્ત ડિઝાઇન પાડી છે. તો આ ટાઈપની થેલી કેવી રીતે બનાવી તે આપણે જોઈએ. તો આવી રીતે ભરત ભરેલી થેલીને મેં સ્પંજ મૂકીને તૈયાર કરી લીધી છે અને આવી રીતે પસ્તીનો એક માર્ક કરી અને આવી રીતે મેં માર્ક કરી લીધું છે. અને આની ઉપર સિલાઈ મારવા માટે આપણે જે જૂનું મશીન આવે છે, કાળું મશીન, એની અંદર જે આ સ્ક્રૂ આવે એને ઢીલો કરવાનો રહેશે અને સિલાઈ આપણે સ્ટિચિંગ બરોબર રાખવાનું રહેશે. તો આ ટાઈપની આપણે મસ્ત સિલાઈ આવે છે અને સરસ પણ નીચેની કાપડ ખવાતું પણ નથી. તો આ ટાઈપથી મેં ડિઝાઇન પાડી લીધી છે. અને હવે આપણે ઉપરનો જે નાકાનો ભાગ આવે છે ત્યાં આપણે આ પટ્ટી મૂકવાની તૈયાર કરી છે. તો આ મેં 2 ઇંચની કે એવી રીતે અંદાજે આપણે લેવાની છે. તો આ ટાઈપથી ઉપર આપણે વાળી લેવાની છે. તો આપણે આવી રીતે ઉપરથી આપણે પટ્ટીને વાળી લઈએ. અને હવે આપણે કાંગરી મૂકવાની છે. જે કાંગરી હા સિમ્પલ છે, આવી રીતે ટુકડા કરેલા છે તે લઈ લેવાના છે. અને આ ટાઈપથી આપણે કાંગરી તૈયાર કરવાની છે, જે સિમ્પલ છે. આવી રીતે ત્રિકોણ વાળી અને આપણે આવી રીતે કાંગરી મૂકતી જવાની છે. એટલે 5 આપણે કાંગરી કરી નાખવાની છે પહેલાં મૂકીને. અને આવી રીતે 5 મૂકાયા બાદ હવે આપણે એક અલગ ટાઈપની કાંગરી બનાવવાની છે, જેને આવી રીતે કાપડ લેવાનું છે અને ઉપર બ્લુ કલરનું જે સેજ દેખાતું હોય અને આવી રીતે ત્રિકોણ જેમ વાળ્યું હતું એવી જ રીતે વાળી લેવાનું છે. અને કાંગરી આપણે ઊંધી મૂકવાની છે, એટલે માટે બોર્ડર આવશે એટલે આપણે જતી રહે. તો આ ટાઈપથી આપણે કાંગરી મૂકી અને તૈયાર કરી લેવાના છે બંને ભાગ. તો અને વધનું કાપડ આપણે કટ કરી લેવાનું છે. અને આવી રીતે મેં બોર્ડર પટ્ટો તૈયાર કરી લીધો છે. એક બાજુ સ્પંજ મૂકેલું છે અને એક બાજુ સિમ્પલ બોર્ડર પટ્ટો આપણે છે. તો આ ટાઈપથી બંને સાઈડથી આપણે જોઈન્ટ કરી લેવાના છે. તો આ મેં બોર્ડર એવી રીતે ચડાવવાની છે કે નીચેથી પણ અંદરથી પણ આપણે દોરા ન દેખાય. તો પહેલાં આપણે આ સ્પંજવાળો જે બોર્ડર પટ્ટો છે તેને આપણે આવી રીતે મૂકી લઈએ. તો આપણે ત્રણ બાજુ આવી રીતે સ્પંજવાળો પટ્ટો પહેલાં મૂકી લેવાનો છે. ખૂણા ઉપર આપણે કોઈ સીપટી નથી મૂકવાની, આપણે સિમ્પલ રીતે વાળી લેવાની. તો આ ટાઈપથી આપણે સ્પંજવાળો જે પટ્ટો છે તે આપણે ત્રણ બાજુ મૂકી લેવાનો છે અને આવી રીતે આપણે સિમ્પલ રીતે મૂકવાનો છે. અને આપણે માપીને આને પહેલાં કટિંગ કરી લેવાનો છે અને વધનો હોય તો આપણે સિલાઈ મારીને કટ કરી લેવાનો છે. અને આવી રીતે સિમ્પલ રીતે હોય તેને આપણે આવી રીતે બીજી સાઈડ સિલાઈ મારી લઈએ, એટલે આપણે જે પલટાવશું તો અંડર કવર થઈ જશે. તો આવી રીતે સિમ્પલ રીતે આપણે આ બોર્ડરવાળી થેલી બનાવી શકીએ છીએ. તો આવી રીતે બનાવવાનું જરૂર ને જરૂર ટ્રાય કરજો, કેટલું સરસ રીતે તૈયાર થઈ જશે આ થેલી. તો આ ટાઈપથી આપણે થેલી મેં એક સાઈડનો બોર્ડર પટ્ટો મૂકી દીધો છે અને આવી રીતે કાંગરી આપણે વચ્ચે ન આવે એ ટાઈપનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ ટાઈપથી પહેલાં સ્પંજવાળો પટ્ટો છે તે મૂકું છું.
રીતે આપણે આ બીજી સાઈડ આપણે વાળીએ છીએ તો આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે કાંગરી નીચેથી અંદરની સાઈડ ના આવી જાય, એટલે આવી રીતે કાંગરીને આપણે બહારની સાઈડ રાખતી જવાની છે અને ઉપરથી વાળતું જવાનું છે. તો આવી રીતે આપણે અંદર અંદર આવી રીતે વાળતા જઈશું એટલે આપણે આ અંદરથી પૂરી રીતે મસ્ત સિલાઈ થઈ જશે અને અંદરથી દોરા પણ નહીં દેખાશે. તો આ ટાઈપથી આપણે બોર્ડર પટ્ટો તૈયાર થઈ જશે અને સરસ રીતે. અને હવે આપણે ધાર સિલાઈ મારી લઈશું. તો આવી રીતે આપણે બંને સાઈડ આવી રીતે ધાર સિલાઈ મારી લેવાની છે. તો આ ટાઈપથી આપણે ધાર સિલાઈ મારી ગઈ છે અને હવે ઉપરલા નાકા આપણે કરવાના છે. તો આ ટાઈપથી મેં 2 ઇંચનો ક્રીમ કલરનું કાપડ લીધેલું છે અને 1 ઇંચનો આ જે કેનવાસ પટ્ટો આવે છે, જે નાકા કડક રહી શકે એવો કેનવાસ પટ્ટો છે. તે અંદર સિમ્પલ રીતે સિલાઈ મારી લેવાની છે. અને આ ટાઈપથી આપણે હવે બ્લુ કલરનો પટ્ટો ચડાવવાનો છે, તે પણ 2 ઇંચનો છે. તો જે સાઈડની આપણે સિલાઈ છે તેની ઉપર આપણે એક સિલાઈથી આવી રીતે એક સાઈડથી જે આપણે સિલાઈ મારશું એક જ ભાગને, એટલે આપણે શું કે ડિઝાઇન થઈ શકે. તો આવી રીતે એક ભાગે સિલાઈ મારી લેવાની છે અને પછી બીજી સાઈડ આપણે વાળી અને આવી રીતે પતલી પાઇપિંગ ટાઈપથી આપણે જે ડિઝાઇન રહે ક્રીમ કલરની એવી રીતે આપણે મૂકવાની છે, એટલે આપણે થેલી સાથે મેચિંગ થાય. તો આ ટાઈપથી આપણે નાકા 2 તૈયાર કરી લેવાના છે. તો આ ટાઈપથી સિમ્પલ રીતે 2 નાકા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે થેલીમાં કેવી રીતે નાકા મૂકવા, જે આવી રીતે 4 વડું આપણે વાળી લેવાનું છે અને એક સરખા આપણે માપ કરી લેવાના છે, એટલે આડાવડા આપણે નાકા ન થાય. તો આ ટાઈપથી આપણે નાકું મૂકવાનું શરૂ કરીએ. જે સાઈડ આપણે બ્લુ પટ્ટો છે તે સામેની સાઈડ બ્લુ પટ્ટો આવવો જોઈએ. તો આ ટાઈપથી આપણે નાકા મૂકવાના છે. હવે આપણે સિલાઈ મારી લઈએ નાકા ઉપર. નાકા ઉપર સ્ટિચિંગ આપણે વધારે કરવાનું છે, કેમ કે નાકા ઉપર મજબૂતાઈ હોવી જોઈએ. તો આ ટાઈપથી આપણે નાકા કરવાના છે સિલાઈથી. તો આ ટાઈપથી બંને આપણે નાકા આવી રીતે કરી લઈએ. તો આ ટાઈપથી એક સાઈડ આપણે નાકા તૈયાર કરી લીધા છે, એવા બંને સાઈડ આપણે નાકા તૈયાર કરી લેવાના છે. તો આ ટાઈપની મારી થેલી બોર્ડરવાળી તૈયાર થઈ ગઈ છે. તો આ બાવળિયાવાળા ભરતની થેલી જે સુંદર ડિઝાઇન છે તે મારા બાએ બાવળિયા ભરત ભરેલું છે. તો આ ટાઈપની આપણે સુંદર ડિઝાઇનવાળી થેલી આપણે ઘરે બનાવી શકીએ છીએ. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.